DNTV, a leading local news channel of Vadodara.
શહેરના માંડવે સ્થિત કલ્યાણરાયજી મંદિર ખાતે રાસ પંચાધ્યાયી કથાનું દિવ્ય આયોજન મંદિરના ગોવર્ધન ચોકમાં ચાલી રહ્યું છે. કલ્યાણરાય પ્રભુના પરમ અનુગ્રહ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય શ્રી દ્વારકેશ લાલજી મહારાજશ્રીના સર્વાધ્યક્ષ હેઠળ ષષ્ઠગૃહ યુવરાજો પૂજ્ય શ્રી આશ્રયકુમાર મહોદય શ્રી, પૂજ્ય શ્રી શરણમ કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં રાસ પંચાધ્યાયી કથાનું દિવ્ય આયોજન મંદિરના ગોવર્ધન ચોકમાં ચાલી રહ્યું છે. કથાના વ્યાસપીઠ પરથી પૂજ્ય શાસ્ત્રી હિરેન ભટ્ટ તેમના સંગીત કલાકાર વૃંદ પ્રભુ કૃષ્ણ લીલાઓનો અને ગોપીઓ સાથેની રાસલીલાઓ સંગીતમય શૈલીમાં વર્ણન કરીને દશમ સ્કંદ એ પ્રભુનું હૃદય છે, તેમાં પણ રાસ એ આ હૃદયના પંચપ્રાણ છે. રાસ એ વાસનાઓથી નિર્મૂલ કરે છે. આવી રસયુક્ત લીલાનું રસપાન પૂજ્ય શ્રી હિરેનભાઈ ભટ્ટ વ્યાસપીઠ પરથી વૈષ્ણવો અને શ્રોતાજનોને કરાવી રહ્યા છે. સંગીત કલા વૃંદ દ્વારા પણ સુમધુર ભક્તિમય ગીતો અને વ્રજની લીલાઓના ગાન દ્વારા આકર્ષણ ઊભું કરી રહ્યા છે. પ્રભુ શ્રી કૃષ્ણ રમાડી રાસ, ગોપીઓ ઘેલી બની એમ મહિલાઓ ગરબે ઘૂમીને વ્રજની યાદ છતી કરી ભક્તિમાં લીન જોવા મળી. શહેરના ચારેય દિશામાંથી વૈષ્ણવો રાસ પંચાધ્યાયી કથામૃતનું રસપાન કરી ભાવ વિભોર બની રહ્યા છે.